વીડિયો ચાલુ.
ઓમનો ગુંજારો કરવાનો છે. પ્રાણાયામ કરીએ તો આંખો કોમળતાથી આપણે બંધ કરવાની, આંખ ઉપર હાથ રાખવાના નથી. આ રીતે જોઈ લો, ખ્યાલ ના આવે તો આ રીતે. હવે આંખો કોમળતાથી બંધ. ઓમનો ગુંજારો કરવાનો છે. શ્વાસ ભરો. ફરી વાર. હવે ત્રીજી વખત. સરસ. ચલો, હવે કપાલભાતી પ્રાણાયામ. તો કપાલભાતી પ્રાણાયામમાં તમારે પેટને અંદર ધક્કો મારવાનો અને શ્વાસને બહાર કાઢવાનો, બરાબર? તમને આ ખ્યાલ આવશે. એવું હોય તો એકાદ વખત આમ પેટ ઉપર હાથ મૂકો, પછી ખ્યાલ આવે બધાને? સરસ.
બહાર કાઢવાનું વિચારવાનું, અંદર
પેટનો ધક્કો અંદર જાય અને શ્વાસ બહાર નીકળે. આ રીતે કરવાનું. ચલો, પહેલા તો મુદ્રા બનાવો. નીચે પર બધા કરતા જશે. આંખો કોમળતાથી બંધ કરીશું.
સરસ. આંખો ધીમે રહીને ખોલીશું. હવે બટરફ્લાય. બટરફ્લાય, બે પગ ભેગા, બે પગ ભેગા રાખો પહેલા. પહેલા આપણે રિલેક્સેશન માટે આમ કરીશું. ચલો, રિલેક્સેશન માટે બંને પગ ભેગા, એના બે હાથ આવી રીતે રાખવાના.
બોલવા નથી બિલકુલ.
મોઢું બિલકુલ ખોલવાનું નહીં.
જો આ રીતે હાથ લો, પગને નીચે મૂકી દેવાના. પેલા જમણી બાજુ આમ નમવાનું.
પછી ડાબી બાજુ.
પાંચ વાર કરો એ રીતે.
ચલો, હવે આમ બરાબર બેસી જાઓ. હવે આગળ નમવાનું, પાછળ નમવાનું, આગળ પાછળ. આંખો કોમળતાથી બંધ રાખીશું. આગળ નમો, પાછળ નમો. હવે બરાબર સીધા બેસી જાઓ. જે રીતે હવે આપણે આમથી આમ આમ આપણે ડોલતા હતા ને, હવે આપણા પગને આપણે ઊંચા નીચા કરવાના છે.
તિતલી કરે ને એ રીતે.
પેલી તિતલી કેવી પાંખો ફફડાવે, હે ને? તમે પતંગિયા જોયા છે ને, એની પાંખો કેવી ફફડે, આમ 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 ફફડે ને, આ રીતે.
બે પગ સાથે.
ચલો, આમ.
મોઢું બંધ.
મોઢું દરેકનું બંધ અને મનમાં 20 વાર
20 વાર ગણી કાઢો મનમાં.
અવાજ આવો જ ના જોઈએ.
ગણવાનું. તમે તો બધા
આમે મિલન, આમ પગ ભેગા કર, બે પંજા ભેગા કર દે ને બહાર બહાર હાથ લે.
પેન્ટ હોય તો સહેજ ઊંચું ચડાવી દેજો. પેન્ટના પૈસા ઊંચા ચડાવજો.
બહાર હાથ લે, હાથ બહાર કાઢ.
નીચેથી પકડ, નીચેથી. પગ સહેજ ઊંચો કર આમ.
બે આમે આમે
અને આમ નજીક લે, પગ નજીક લઈ જતા રહે.
કરવામાં. હા,
ચલો, એક સાથ ખડે હો.
હવે આપણે પગની હળવી કસરત કરવાની છે. બધા સાવધાનની પોઝિશનમાં ઊભા રહેશે.
ટટકા.
ટટ્ટાર. હવે પહેલા તો પગને આપણે રિલેક્સ કરવા પડે, બરાબર?
બેન, અવાજ કરો માં, શાંતિ રાખો, બીજાને ભણવા દો.
તો ચલો, ડાબો પગ આગળ, ડાબો પગ, કમર પર હાથ અને પગના પંજાને આપણે અંદરથી બહાર ગોળ ગોળ ફેરવીશું. 1, 2, 3. હવે રિવર્સમાં. 1, 2, 3. ચલો, હવે જમણો પગ આગળ, એને હવે અંદરથી બહાર, અંગૂઠા બાજુથી અંદર. 1, 2, 3. હવે બહાર. 1, 2, 3. સરસ. હવે આપણે વૃક્ષાસન કરીશું. વૃક્ષાસન એટલે જમણો પગ, હવે જમણો પગ સીધો, ડાબો પગ એના ઢીચણ ઉપર મૂકો.
મોઢું બંધ કરીને ખાલી અહીંયા ધ્યાન આપવાનો. આમ પગ મૂકતા રહે. જમણો પગ તમારો આ બાજુનો પગ આવશે, જમણો
આ જમણો પગ હોય ને, હા, તમારો આ બાજુમાં આવશે જમણો પગ.
તમારો આ બાજુનો.
ડાબો પગ આમ મૂકો, ઊંચા હાથ દરેકને
આમ તમારા બધાનો આ બાજુ જમણો પગ.
કાનની સાથે.
ધીરે ધીરે બેલેન્સ જાળવી રાખો.
ધીરે ધીરે
બેલેન્સ રાખવાનું.
બેલેન્સ રાખવાનું. જેનું બેલેન્સ સારું રહે એની મગજ શક્તિ સારી હોય. ચલો, ધીરે ધીરે હાથ નીચે, પગ બાજુમાં. સરસ.
એ અવાજ નહીં.
ચલો, હવે આપણે તાડાસન કરીશું.
એ પ્રિન્સુ,
બંને હાથ બાજુમાં. હવે તાડાસન કરીએ ત્યારે આપણે શ્વાસ ભરતા ભરતા હાથ ઉપર લઈ જવાના અને પંજા પર ઊભું થવાનું. ધીરે ધીરે પંજા ઊંચા કરવાના અને આંગળીઓ અને અંગૂઠા ઉપર ઊભું રહેવાનું.
આમ પગ
પણ આપણે ધીરે ધીરે, બરાબર, શાંતિથી કરવાનું છે. ચલો, બંને હાથ બાજુમાં. ચલો, હાથ ઉપર, પંજા ઉપર ઊંચા થાવ.
પંજા પર ઊભા થાવ. જેટલું ખેંચો એટલું ખેંચો.
હા, શરીરને ઊંચું ખેંચો. ઊંચાઈ વધે, ઊંચાઈ વધે આનાથી.
વચલા છે ને વધારે કરો.
પંજા ઉપર જ ઊભું રહેવાનું છે, આંગળી નથી પંજા પર.
ચલો, હવે ધીમે ધીમે હાથ નીચે.
ચલો ફરી વખત. હવે તાડાસનમાં હાથ આગળથી આમ ધીમે ધીમે ઉપર લઈ જવાના છે. હા, પગના પંજા ઉપર ઊંચા થાવ. કાનની બંને સાઈડ હાથ અને આમ ઊંધા લોક કરી દેવાના.
ઊંધા હાથ. કરો. પંજા પર હાથ જોજો.
ઊંધા. આમ આમ મારી જેમ.
આવી રીતે, આવી રીતે. હવે હાથને આમ પાછા આગળથી નીચે લાવો, આમ કરીને.
અવાજ નહીં.
ચલો હવે આપણે ત્રિકોણાસન. આજના દિવસે વિશ્વના ઘણા બધા દેશોમાં યોગ દિવસની ઉજવણી થાય છે. હવે યોગ શબ્દ યુજ ધાતુ પરથી આવેલો છે. યોગ એટલે કે જોડાણ, જોડાણ કરવું. કોનું જોડાણ કરવાનું? તો
મનનું.
આત્માનું
આત્માનું
મન
પરમાત્મા.
પરમાત્મા સાથે, શરીર સાથેનું જોડાણ, આત્માને પરમાત્મા સાથે જોડવાનું. એટલે શરીરની બધી જે ક્રિયાઓ તમે કરો એના ઉપર ખૂબ જ ધ્યાન આપણે આપવું જોઈએ. તો આજે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ છે. યોગનું તો ખૂબ મહત્વ છે. નજર કરો, કંપાસ અંદર મૂકો, તો તમને જ્યારે શીખવાડતા હોય એ કશું આવડે નહીં. એટલા માટે આપણે ધ્યાન કેન્દ્રિત કરવું જરૂરી છે. હવે ધ્યાન છે ને એ ખૂબ જ મહત્વની વસ્તુ છે. જો ધ્યાનથી એક તો તમને ભણવાનું બધું આવડે, બરાબર? હંમેશા જો ધ્યાન કરો તમે, આંખોને કોમળતાથી બંધ કરવાના. આજે આપણે શીખ્યા ને? હા, બધા ટટ્ટાર બેસી જાય, અદબ કરી દો. સરસ, વેરી ગુડ. તો ધ્યાન કઈ રીતે કરીશું આપણે? આંખો બંધ કરવાની. ઘણા બીજાની પીઠ ઉપર અડે, કોઈ એના વાળને અડે, તો એના વાળમાં તે તેલ નાખેલું હોય, ચિકાસ હોય, બરાબર? તો એ બધી ગંદકી તમારા હાથ પર લાગે. તો ક્યારેય કોઈના વાળને નહીં અડવાનું, કોઈના પીઠને નહીં, કોઈના ટી શર્ટને નહીં, અને નીચે ક્યાંય પણ હાથ મૂકવાના નહીં, બરાબર છે? તો યોગ એટલે પહેલું તો એની શરૂઆત થાય સ્વચ્છતાથી. શેનાથી થાય? સ્વચ્છ રહેવું જોઈએ. આપણે શરદી થાય, તાવ આવે, શરીરમાં દુખાવો થાય, ગુમડા થાય, આ બધા તનના ઘણા બધા રોગો છે. તો આ બધા રોગ અને મનના તો એના કરતાં પણ વધારે રોગ છે, બરાબર? મનના રોગ કયા? તો તમે કોઈની ઈર્ષા કરો, બરાબર? તમારાથી કોઈ સારો કંપાસ લઈ આવે તો તમને એમ થાય કે લે આનો હાથ સીધા ખેંચાય, ખભાની.
એ સની.
ઊંચા નીચે નહીં.
ઊંચા નહીં.
ઉપર. દો, तीन, ચાર, પાંચ, છ, સાત, આઠ, આઠ, પાંચ, છ, સાત, આઠ, આઠ, સાત, છ, પાંચ, સાત, છ, પાંચ,
સામે નજર, બાજુમાં નજર.
તમારે નહીં જવાનું.
ઊંચા થાઓ.
ચાર, तीन, रुक जाओ.
ટેકરી બોલવા નથી કોઈએ. દો, બધા નીચે લો.
માથું છે ને ઉપર રાખવાનું છે. નહીં ઊંચું નીચે આમ સાંભળો.
ચાર.
ચાર, બાજુમાં.
સુહાનાબેન, માથું આગળ રાખવાનું આમ આમ, આમ, આમ.
હા,
નજર તો નીચે અડાડવા
એટલે નીચે અડાડ નહીં દેવાનો.
માથું નમાવાનું છે.
જાય છે બધા. નજર સામે હોવી જોઈએ તમારે આમ. ભલે આમ નીચે જાય પણ નજર આમ હોવી જોઈએ આંખો.
આમ તો ધરતીને અડવું જોઈએ, પણ આપણા તો એના અમારે તો નહીં અડતા, તમારા આ છોકરાઓના નહીં અડતા.
હા, ના
ચલો ફરી વખત.
ન જોઈએ.
હા, શું?
અડવું જોઈએ.
હા, આમ અડવું જોઈએ માથું, પણ આપણે એટલું પણ શરીર હોતું નથી બધાને. ચાલો સ્થિતિ લો, સ્થિતિ લો એટલે બાજુમાં હાથ. ચલો, એક, પાછળ,
મૂકો પાછળ. વન,
દો, ચાર, પાંચ, છ, સાત, આઠ, સાત, છ, પાંચ, ચાર, तीन, रुक જાઓ.
કરો.
ફરી વાર કરવો છે ને આ દાવ? હવે ખ્યાલ આવ્યો બધાને? આ ખભાની સરસ કસરત થઈ જાય.
આમ
આમ કરી.
નીચે નહીં કરવાના, આમ આમ સીધા.
ચલો સ્થિતિ લો.
આમ.
એક, દો, પાંચ, છ, સાત, આઠ, ચાર, છ, ચાર, तीन, આઠ, ચાર, છ, ચાર, तीन,
નીચે લાવો.
ધીરેથી શ્વાસ લો.
ધીરે ધીરે શ્વાસ અંદર ભરો, ધીરે ધીરે. પછી અંદર સહેજ રોકવાનો અને ધીરે ધીરે શ્વાસને છોડવાનો.
એકદમ કોમળતાથી.
તમારે એવું વિચારવાનું કે પીછું રાખ્યું હોય નાક પાસે તો પીછું પણ ઉડવું જોઈએ નહીં. ચલો, ફરીવાર ધીરે ધીરે શ્વાસ ભરો. અને બીજા નંબરમાં હંમેશા ભણવા બેસીએ તો આપણે ટટ્ટાર બેસવાનું. આવું તમારે યાદ રાખવાનું. આપણી કરોડરજ્જુ સીધી રાખવાની. કેમ કે આ કરોડરજ્જુ છે ને તમારી, આ પાછળ જે સીધી દેખાય છે ને, એમાંથી કેટલી બધી ચેતાઓ નીકળે. ચેતાતંતુ એને કહેવાય, ચેતાતંતુ. આ ચેતાતંતુઓ આખા શરીરમાં ફેલાયેલા હોય, બરાબર છે? દાખલા તરીકે તમે ચાલતા ચાલતા જતા હો અને તમને રસ્તામાં કાંટો વાગે પગમાં, તો તમને ખ્યાલ પણ ના આવે, તમારે કહેવું ના પડે કે આમ પગ ઊંચો કરવાનો, ઓટોમેટિક પગ ઊંચો થઈ જાય ને. હે, ચાલતા ચાલતા જતા હોય અને કંઈક કાચ વાગે તો એકદમ પગ આમ ઊંચો થઈ જાય. તો પગને એવું કોણ કહે છે કે ભાઈ, પગ ઊંચો કરી લો, વાગ્યું? કેમ કે ચેતાતંત્ર આખું મસ્તિષ્કથી, આ માથાથી માંડી અને પગના તળિયા સુધી ચેતાતંત્ર છે, એટલે આપણને ખબર પડે છે. તો હંમેશા જે ટટ્ટાર બેસે એની બુદ્ધિ શક્તિ વધે, કારણ કે તમારા ચેતાતંત્ર આખું એકદમ.
હજુ જોરથી. વાંકા વળો. એક, દો. પછી જુઓ. રાક્ષસ.